અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે 40 ગામ ભાલ પરગણા સમાજ ભવનમાં નેચરોથેરાપી કેમ્પ યોજાયો હતો, ત્યારે 100 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આજરોજ ધોળકા ખાતે સરોડા રોડ પર ધરતી ફાર્મ નજીક પીર આવલશા દરગાહ સામે આવેલ 40 ગામ ભાલ પરગણા સમાજ ભવનમાં સામાજિક કાર્યકર ગોવિંદભાઈ સોલંકી તથા તેમની ટીમ દ્વારા કુદરતી નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત 100 જેટલા લાભાર્થીઓને કમર, હાથ, પગ અને મણકાના રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા લોકોને સ્થળ પર જ રિઝલ્ટ મળ્યું હતું. આ થેરાપીમાં કોઈપણ જાતની દવા આપવામાં આવતી નથી. તો વૈદરાજ મનસુખભાઈ આહિર રાજુલાવાળાએ જણાવ્યું હતું કે કસરત મહત્વની હોય છે, કસરત કેમ કરવી તેનું તેમણે માર્ગદર્શન આપ્યું હતું. આ કેમ્પમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમરસિંહ સોલંકી, ધોળકા તાલુકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર, ધોળકા શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ફિરોઝ ખાન પઠાણ ઉપરાંત ધોળકા શહેર કોંગ્રેસના આગેવાન બાવલભાઈ ખંડવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો.
મારે ખભાની તકલીફ હતી અને કમરના મણકાની તકલીફ હતી. હવે સારવાર લીધી મેં તો મને ઘણું સારું લાગ્યું.
બરાબર, બોલો.
કમરની તકલીફ હતી તો અત્યારે સારું છે.
મારી નસ દુખતી હતી, સારવાર લીધી પછી સારું લાગે છે.
મિનિટ. હા, બોલો ભાઈ.
બોલો. ટીચરની તકલીફ હતી, આ ડૉક્ટરની સારવાર લીધી પછી સારું લાગે.
બોલો સાહેબ.
આજ રોજ 24/7/2024ના રોજ ભાલ પરગણા વાડીની અંદર મનસુખભાઈ આહિર વૈદરાજ દ્વારા અહીં ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં ઘણા બધા દર્દીઓ, 100 કરતાં વધારે દર્દીઓ અહીંયા લાભ લીધો હતો અને જે દર્દીઓના દુખાવાના કે પેઇનના જે દર્દીઓ હતા એ લોકો ખુશ થઈ અને પોતે પોતાના ઘરે ગયા હતા.
હા, બોલો બેન.
મને આખો એક ભાગ દુખતો હતો, એક સાઈડ.
અચ્છા, એટલે તમે કેમ્પમાં અહીં સારવાર લીધી?
હા, અહીંયા સારવાર કર્યા પછી સરસ લાગે છે, મને સારું લાગે છે.
બરાબર, ઓકે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.